Surat શહેરમાંથી વધુ એક વખત બોગસ ડોક્ટર ઝડપાયો છે. સુરતમાં ઝોન 1 એલસીબી શાખા દ્વારા લસકાણા ડાયમંડનગર ઇન્ડસ્ટ્રીઝ પાસે દરોડા પાડવામાં આવ્યા હતા, જ્યાં કોઈપણ જાતિની ડિગ્રી વગર ક્લિનિક ચલાવતા બોગસ ડોક્ટરને ઝડપી પાડવામાં આવ્યો છે. પોલીસે દવાખાનામાંથી મેડિકલ સામાન તથા દવાનો જથ્થો પણ કબજે કર્યો છે. ઝોન 1 એલસીબી શાખા દ્વારા લસકાણા વિસ્તારમાં ડાયમંડનગર ઇન્ડસ્ટ્રીઝ વિભાગ 1 પાસે શિવમ ક્લિનિકમાં દરોડા પાડ્યા હતા. ત્યાંથી પોલીસે કોઈપણ જાતની ડિગ્રી ધરાવતા ન હોય તેમ છતાં મેડિકલ પ્રેક્ટિસ કરતા બોગસ તબીબ કમલેશભાઈ રાયને ઝડપી પાડ્યા છે. તે મૂળ બિહારનો વતની છે અને પોલીસે દવાખાનામાંથી મેડિકલ સામાન અને દવાનો જથ્થો મળી કુલ 40,000નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. બોગસ ડોક્ટર કોઈ લાયસન્સ કે આધાર વગર એલોપેથી દવાનો જથ્થો રાખી દવાખાનામાં આવતા બીમાર દર્દીઓને સારવાર આપી ડિગ્રી વગર ડોક્ટરી પ્રેક્ટિસ કરતો હતો. હાલ આ મામલે લસકાણા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. જ્યારે આ સમગ્ર મામલે ડીસીપી આલોક કુમારે જણાવ્યું હતું કે ઝોન 1 એલસીબી દ્વારા ડુપ્લિકેટ ડોક્ટરનો પર્દાફાશ કરવામાં આવ્યો છે, જેનું નામ કમલેશ રાય છે અને જે મૂળ બિહારનો વતની છે. તે લસકાણા વિસ્તારમાં ડાયમંડ નગર ઇન્ડસ્ટ્રીઝ વિભાગ 1માં શિવમ ક્લિનિક નામે દવાખાનું ચલાવે છે. પોલીસે સીડીએચઓની ટીમ સાથે ક્લિનિકમાં દરોડા પાડ્યા હતા. તે માત્ર 12 ભણેલ છે. તેની પાસે એમબીબીએસ, બીએચએમએસ, બીએમએસ કે એમએસ જેવી કોઈ ડિગ્રી નથી. તે છેલ્લા 4 વર્ષથી ત્યાં પ્રેક્ટિસ કરી રહ્યો છે. હાલ આ સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધીને તપાસ કામગીરી શરૂ કરી છે.